તો Rajkot અગ્નિકાંડને લઈને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. નજર કરીએ મહત્વના સમાચાર પર. Rajkot અગ્નિકાંડની તપાસમાં મોટા ખુલાસા સામે આવી રહ્યા છે. મોટો ખુલાસો થયો છે. Rajkot ગેમ ઝોનને લાયસન્સ આપતી મહત્વની ફાઇલ ગુમ થઈ ગઈ છે. મહત્વના સમાચાર, ગેમ ઝોનની દરખાસ્તમાં ઘણી બધી ત્રુટીઓને ફાઇલમાં ઉલ્લેખ કરાયો હતો, તે ફાઇલ જ હવે ગુમ થઈ ગઈ છે એટલે અનેક સવાલો ઉઠી રહ્યા છે. ગેમ ઝોનમાં ફાયર સેફટીનો અભાવ હોવાનો ફાઇલમાં ઉલ્લેખ હતો. આવી મહત્વની અનેક વાતોનો ઉલ્લેખ હતો. લાયસન્સ બ્રાન્ચના પીઆઈએ ત્રુટીઓને લઈને નોંધ કરી હતી અને તે ફાઇલ જ હવે ગુમ થઈ ગઈ છે. પોલીસ કમિશનરની ઓફિસમાંથી આ ફાઇલ ગાયબ થઈ ગઈ હોવાના સમાચાર છે. પોલીસ કમિશનરને સમગ્ર ત્રુટીઓ માટે જાણ કરવામાં આવી હતી. નોટિંગ હોવા છતાં પોલીસ કમિશનરે ફાઇલ પાસ કરી હોવાની પણ ચર્ચાએ જોર પકડ્યું છે. તો Rajkot અગ્નિકાંડની તપાસમાં મોટો ખુલાસો છે. મંજૂરીની જે ફાઇલ હતી તે ગાયબ થઈ ગઈ છે. પોલીસ કમિશનરની ઓફિસમાંથી ગાયબ થઈ હોવાના સમાચાર છે. કોણ જવાબદાર છે, કોની દેખરેખ હેઠળ આવતું હોય છે આ, તેને લઈને પણ અનેક સવાલ ઉઠી રહ્યા છે. ગેમ ઝોનની દરખાસ્તમાં ઘણી બધી ત્રુટીઓનો ફાઇલમાં ઉલ્લેખ હતો, એટલે કે જે ત્રુટીઓ રહી ગઈ છે તેનો પણ ફાઇલમાં ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. સાથે જ ફાયર સેફટીનો અભાવ હોવાનો પણ ફાઇલમાં ઉલ્લેખ હતો. આવી અનેક મહત્વની વાતોનો આ ફાઇલમાં ઉલ્લેખ હતો. લાયસન્સ બ્રાન્ચના પીઆઈએ ત્રુટીઓને લઈને ફાઇલમાં નોંધ કરી હતી અને હવે તે જ ફાઇલ નથી મળી રહી, ફાઇલ ગુમ થઈ ગઈ છે. તો કોણે ગુમ કરી છે આ ફાઇલ, કોની જવાબદારી આવે છે, તેને લઈને અનેક સવાલ ઉઠી રહ્યા છે. નોટિંગ હોવા છતાં પોલીસ કમિશનરે ફાઇલ પાસ કરી હોવાની પણ ચર્ચાએ જોર પકડ્યું છે. તો Rajkot અગ્નિકાંડની તપાસમાં મોટો ખુલાસો સામે આવ્યો છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સહયોગી અનિલ પટેલ. અનિલ, ફાઇલ ગુમ થઈ ગઈ છે, કોની જવાબદારી?
ખાસ કરીને આખી પ્રક્રિયા, કૃષ્ણા, એવી રીતે હોય છે કે જ્યારે પણ કોઈ પણ સ્થળની મંજૂરી લેવાની હોય તો પહેલાં ફાયર વિભાગ પોતાનો રિપોર્ટ આપે છે કે ત્યાં કયા કયા પ્રકારની વસ્તુઓ હોવી જોઈએ, કેટલો મોટો પ્લોટ છે, કયા પ્રકારની ગતિવિધિઓ ત્યાં થવાની છે, કેટલા પ્રકારની ગેધરિંગ થવાની છે, એના માટે કઈ કઈ સંજોગોમાં વસ્તુઓ જોઈએ. પછી પોલીસની મંજૂરી લેવાની હોય છે. તેમાં લોકલ પીઆઈ તરફથી તમામ પ્રકારની કાર્યવાહી થતી હોય છે અને લોકલ પીઆઈ પોતે જ એને જાત નિરીક્ષણ કરતા હોય છે અને એની ખામીઓ શું છે, ખૂબીઓ શું છે, અથવા તો કંઈ ખામી હોય એને સુધારી શકાય, બાંધકામથી લઈને તમામ વસ્તુઓ, exit, entry, emergency fire exit, તમામ પ્રકારની વસ્તુઓ. પછી એ એક જે દરખાસ્ત તૈયાર કરીને પોતાના ઉપરી અધિકારીઓને મોકલતા હોય છે કે તેમણે જે તપાસ કરી છે એ તપાસમાં કયા પ્રકારની ત્રુટીઓ છે અથવા તો કયા પ્રકારની વસ્તુઓ રહી ગઈ છે અથવા તો પ્રોપર જે વસ્તુઓ છે એ પ્રકારનો રિપોર્ટ આપતા હોય છે. અને પછી લાયસન્સ વિભાગ અને કમિશનરના ત્યાંથી એ તમામ પ્રકારની મંજૂરી આપવી કે ન આપવી એના પછીની આ જે નિર્ણય લેવાતું હોય છે. હવે સીટે જ્યારે તપાસ શરૂ કરી છે ત્યારે છેલ્લે એ ફાઇલ ઉપર કોની સહી હતી, જે લોકલ પીઆઈએ શું નોટિંગ કરી છે, અથવા તો જે ફાયર વિભાગના કયા પ્રકારના અવધારણા હતી એને કયા પ્રકારનો રિપોર્ટ આપેલું, લોકલ અધિકારીઓ કયા પ્રકારના રિપોર્ટ આપ્યો અને પછી સમહાવ કયા પ્રકારની મંજૂરી આપવામાં આવી છે, એ સમગ્ર માહિતી જે ફાઇલમાં હોતી હોય છે. હવે જ્યારે એ માહિતી મળી રહી છે કે સીટે હજુ થોડા સમય વધારવાની માંગ કરી છે, કારણ કે પ્રથમ રિપોર્ટ એને આપ્યો છે અને રિપોર્ટની અંદર એણે કીધું છે કે તમામ એવા વિભાગો જે કોર્પોરેશન હોય, ફાયર વિભાગ હોય, આરએનબી વિભાગ હોય કે કલેક્ટરેટ હોય, તમામ લોકોની એની અંદર બેદરકારી છે. 10થી વધુ વિભાગો એની અંદર આવે, એમ વીજળી વિભાગ આવે તો એ તમામ લોકોની બેદરકારી છે. અને હવે અધિકારીઓની જ્યારે પૂછપરછ થઈ રહી છે, તમે જુઓ આઈપીએસ કક્ષાના અધિકારીઓની પૂછપરછ થઈ રહી છે, મતલબ સાફ છે કે ક્યાંક ને ક્યાંક ત્રુટિ છે અને એટલા માટે જ સીટે વધારે સમય પણ માંગ્યો છે કે એ સમય એમને આપવામાં આવે જેથી સંપૂર્ણ રિપોર્ટ જે છે તે સબમિટ કરી શકાય. હવે ફાઇલ ગુમ થઈ છે, ગુમ એટલા માટે જે સૂત્રો કહી રહ્યા છે સચિવાલયમાં, ગૃહ વિભાગમાં એક વાત ચિંતા છે કે કયા પ્રકારની આ ગુમ થઈ છે, કારણ કે છેલ્લે કોની સહી હતી, કોના કહેવાથી આ જે અને મંજૂરી મળી હતી ગેમ ઝોન ચલાવવા માટેની, તો એ તમામ લોકોને સીધી રીતે આરોપી બનાવી શકાય. હજુ સુધી નીચે લેવલના જે અધિકારીઓ છે, એસ્ટેટ ટીડીઓ હોય કે એવા લોકોની, એ ટીપીઓની, ટાઉન પ્લાનિંગની, એ લોકોને આરોપી બનાવાયા છે, એ લોકો વિરુદ્ધ એફઆઈઆર કરાઈ છે. પણ આઈએએસ કે આઈપીએસને સીધી રીતે માત્ર પૂછપરછ થઈ છે અને બદલીઓ થઈ છે. મહત્વની વાત એ છે કે આની અંદર એ તો સાબિત થશે જ કે કોણ છે, પણ હવે એની અંદર સીધી રીતે આઈએએસ અને આઈપીએસની જે એસોસિએશન છે એણે સરકાર સામે એક નારાજગી વ્યક્ત કરી છે કે જો તમે આઈએએસ અને આઈપીએસને આરોપી બનાવવાની વાત કે હિલચાલ ચાલી રહી છે, પૂછપરછ થઈ રહી છે, પછી પદાધિકારીઓને તમે કેમ નથી બનાવી રહ્યા? કારણ કે એ તમામ વસ્તુઓ માત્ર અધિકારીઓ પ્રશાસનિકથી નથી, પણ જે પદાધિકારીઓ ત્યાં હોય, એમાં ધારાસભ્યો હોય, એમાં સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન હોય, મેયર હોય, તમામ લોકોને પણ તમે ત્યાં બનાવો. એટલે ખૂબ જ મહત્વપૂર્ણ બાબત છે કે જો ફાઇલ
અનિલ, તમે કહ્યું કે ખૂબ જ મહત્વપૂર્ણ બાબત છે અને ઘણી બધી ત્રુટીઓનો ઉલ્લેખ આ ફાઇલમાં હતો, કારણ કે લાયસન્સ આપતી ફાઇલ હતી અને પોલીસ કમિશનરે ફાઇલ પાસ કરાવવાની હોવાની પણ ચર્ચા છે, ત્યારે તેમની પર પણ સવાલ ઉઠી રહ્યા છે.
બિલકુલ, અને એટલા માટે જ કૃષ્ણ તમે જુઓ જે 2018થી જે પોલીસ કમિશનર હતા એવા 8 અધિકારીઓ સામે છે. મનોજ અગ્રવાલ જે હતા જે તે સમય દરમિયાન એમના સમયમાં પણ તમામ વસ્તુ થઈ હતી, એટલે એમની પૂછપરછ કરવાની પણ વાત ચાલી રહી છે. જ્યારે મોહન ઝા, મનોજ અગ્રવાલ ગયા ત્યારે અહેમદ ખુરશીદ આવ્યા હતા ઇન્ચાર્જ તરીકે, એમની વાત થઈ રહી છે. અને છેલ્લે છેલ્લે જે રીતે રાજુ ભાર્ગવની જે વાત છે, રાજુ ભાર્ગવ પણ હતા અને જે રીતે તેઓએ ઉડાઉ જવાબ આપ્યો અને જે રીતે છેલ્લી ઘડીએ સુધી એ અસંવેદનશીલ તરીકે તેઓ દેખાયા જવાબ આપવામાં કે જવાબદારીમાંથી છટકવાની વાત હતી, કારણ કે શરૂઆતમાં કહેવામાં આવ્યું હતું કે કોઈ મંજૂરી નથી, પછી કહેવામાં આવ્યું કે પોલીસે પોતાની રીતે મંજૂરી આપી છે, એટલે પોલીસને એકલાને કોઈ પાવર નથી કે પોતાની રીતે મંજૂરી આપી છે, એટલે એનું મતલબ સાફ હતું. અને કે જે ફાયરના અધિકારી સ્પષ્ટપણે કીધું કે પોલીસે તેમની પાસેથી કોઈ મંજૂરી નથી લીધી અથવા પોલીસે કોઈ પ્રકારનું તેમની પાસેથી જે માહિતી છે કે એનું જે એની સલાહ મશવરા કરવી જોઈએ કે કોઈ પણ પ્રકારના અનુશંસા પત્ર જે છે, ભલામણ પત્ર છે, એ કોઈ પણ પ્રકારની વસ્તુ માંગીને પોલીસે એક તરફી રીતે આ તમામ વસ્તુઓ કરી હતી. મતલબ સાફ હતું કે અંદર ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર થયું છે અને એટલા માટે જ આ તમામ એ પછી ભ્રષ્ટાચાર આર્થિક વ્યવહારો પણ હોઈ શકે છે, કોઈ અધિકારી એ પાર્ટનર પણ હોઈ શકે છે એની અંદર.
અનિલ, તો ફાઇલને સાચવવાની જવાબદારી કોની આવે છે? કારણ કે આ રીતે ફાઇલનું ગુમ થવું, કારણ કે તપાસનો પણ ધમધમાટ હાલમાં ચાલી રહ્યો છે અને અનેક જે અધિકારીઓ છે તેમને લઈને પણ તપાસ થઈ રહી છે અને ત્યારે જ આ ફાઇલનું ગુમ થઈ જવું.
બિલકુલ, કારણ કે આ Rajkot પોલીસ કમિશનરમાં લાયસન્સ વિભાગ અને એડમિન વિભાગની આ જવાબદારી છે કે ત્યાંથી કોઈ વસ્તુ ન જાય અથવા તો જે પણ ત્યાં ફાઇલો છે, ડોક્યુમેન્ટ છે, એ પછી તમે દસ્તાવેજના સ્વરૂપમાં રાખો, ડિજિટલ સ્વરૂપમાં રાખો કે પછી એને કોઈ પણ રીતે રાખે, એ જવાબદારી સંભાળવાની કે છેલ્લે સુધી જ્યારે તપાસ થાય તો એને રજૂ કરવાની જવાબદારી એ વિભાગની છે. પણ સવાલ એ છે કે લાયસન્સ વિભાગ સુધી કયા એવા અધિકારીઓનું એક્સેસ હતું કે જે સીધી રીતે જઈ શકે? સ્વાભાવિક છે કે જે મોટા અધિકારી હોય, જેનું આખા પોલીસ સ્ટેશન કે આખા જિલ્લા ઉપર પકડ હોય, એ આઈએસ લેવલ કે આઈપીએસ લેવલ કે ડીવાયએસપી લેવલ એવા અધિકારીઓની સીધી રીતે પકડ હોય છે. એટલે સ્વાભાવિક છે જ્યારે ગુમ થયું છે તો સવાલ પોલીસ ઉપર પણ થાય, સવાલ જે છે તે જે તે તપાસ એજન્સી ઉપર પણ થઈ રહી છે કે પોતે જે સીટની રચના કરવામાં આવી છે એ કઈ રીતે તપાસ કરી રહી છે, હજુ સુધી તે તારણ ઉપર નથી પહોંચી શકી અથવા તો કોઈને નિશ્ચિત જવાબદાર જે છે નથી ગણી શકી કે આ જ વ્યક્તિની જવાબદાર. અત્યાર સુધી સંસ્થાઓને તેઓએ જવાબદાર ગણી છે કે આરએમસીની જવાબદારી, આની જવાબદારી, પણ નાના અધિકારીઓની જે છે વાત એ એમને તો એમની સામે તો તપાસ થઈ રહી છે, કરોડોની સંપત્તિ તેમની પાસેથી મળી રહી છે. એ પછી સાગઠિયાની વાત કરીએ કે નીચેના અધિકારીનું, પણ સવાલ એ છે કે એસીબી અત્યારે સક્રિય થઈ છે. સવાલ એ છે કે જ્યારે આ લોકો તમામ વસ્તુઓ કરી રહ્યા હતા અને આવકથી વધુ સંપત્તિ તેમની પાસે વસી રહી હતી, સ્થાનિક કક્ષાએ લોકો એમની કમ્પ્લેન કરી રહ્યા હતા, ત્યારે આ તમામ એજન્સીઓ ક્યાં સૂઈ ગઈ હતી? કેમ કુંભકર્ણ નિદ્રામાંથી ઉઠી નહીં? કેમ કમલમ જાગ્યું નહીં?
જી
કેમ આ તમામ વસ્તુઓ? એટલે માત્ર આપણે કહીએ કે એક ફાઇલ ગુમ થઈ છે એક અધિકારીની જવાબદારી છે એવું નથી, પણ સમગ્ર તંત્ર ઉપરથી લઈને નીચે સુધીનું જે તંત્ર છે એ સડેલું છે, એ કરપ્ટ છે અને એટલા માટે જ આ તમામ વસ્તુઓ થઈ રહી છે.
જી જી
અને એ મળશે ફાઇલ એમાં પણ એક શંકા છે, તમને કહું.
જી જી, આભાર અનિલ સમગ્ર માહિતી આપવા માટે. તો ફાઇલ ગુમ થઈ છે તેને લઈને કોઈ એક અધિકારીની જવાબદારી નથી આવતી, પરંતુ સમગ્ર તંત્રની જવાબદારી.